ચલો ટપ્પુ
હા સાહેબ.
આવી જાય, લે પેપર. ચલો Chotu.
જૈન સાહેબ.
જીગા જો આવું પેપર છે લે.
લે આ આવડે એવું લે.
ચલો જીગર.
આ રહ્યો
વધારે નહીં જીગા, આ પોચ.
એટલે તમે આટલા જ આવ્યા છો?
ઓવા.
એટલે પેલો વન્ય ચમ નહીં આવ્યો વનરાજ?
વન્યો તો ઘેર રમતો તો,
અલ્યા
અલ્યા એને રમવાની ઉંમર છે અત્યારે.
એ રમતો તો ને તાણું.
અલે જીગા પોણી મારતો તો.
એટલે ના રમતો તો એ રહ્યો.
આવું પસીવાની વાત છે. અલ્યા કાલે કીધું ટેસ્ટ છે એટલે ઘેર રહેવાનું.
સાહેબ મોડું થઈ ગયું મારતું.
વનરાજ આવી ગયો એમ? લે
કાલે પેપર છે ને?
અલ્યા આજનું તો પેલા લખો.
એ હું લખું ને એમ લખજો લે જવાબ પાછો,
હા
આમાં તો
નકર પાછું ખોટું પડશે.
ઉઠ લે. લે પાહણ પાહણ બેહવાન કને કીધું તને?
સાહેબ આ બેઠો તો હું એ બેસી ગયો.
છૂટા છૂટા બેહવા લે. લે આ તો ટેસ્ટ છે અને નજીક નજીક બેસી ગયા બધા.
અરે છૂટા બે જજો.
અને આવું ચિત્રી દઈએ. આ લખવાનું કને કીધું પેલા એમ કે?
સાહેબ પણ સાહેબ તમે લખ્યો તો ખરા કે આટલા પછી મારે તો ના લખવાનું.
અલ્યા પણ હજુ ટાઈમ હું ચાલુ કરું પછી લખવાનું છે કે પેલા પેલા હું લખવા બેસી ગયો છું. બે સોનું મોનો બે છૂટો છૂટો બેહવા લે. નજીક તો બેસતા જ દે જો કોઈને કશું કીધું ને તો મર્યા તમે. હું જોઉં છું એટલું તૈયાર કરીને આયા છો તમે.
એટલે સાહેબ આમાં બધું લખવું પડશે
તને લે આ વૈકણ તો મને એમને બોલાય શાળામાં.
ના? આ તો કીધું એક્સ્ટ્રા પેલા પ્રશ્નો નહીં આવતા કે આરા ખાલી જવા દો.
હા અલ્યા પાંચ જ પ્રશ્નો છે હીરા, તમે લખો ને તો એ સારું છે. એક્સ્ટ્રા પ્રશ્નોની વાતો કરી જા. સોના હમણાં લખવાનું કરજો જો કીધું બધાને. અને જો ચોરી તો કરી ને તો જ્યાં
સાહેબ
હું ચાલે.
અમો માર્ક્સ ના આવતું કરવાનું?
અલે માર્ક્સ મારા મૂકવાના છે તમારે એમ કે છે પેલા
પણ સાહેબ ના આવડે એનું કહું.
નહીં આવડે ને નહીં તો અઢીસો વખત લખવા લે એક પ્રશ્ન, યાદ રાખજે. નાના છોકરો આયા તારે.
એટલે અમે તો એક કઈ પ્રશ્ન આવડતો તો નહીં.
એટલે લખી રહ્યો કુ તાણ
અલે ના ના, પણ મારો લોચો મારો એક.
હા, એ તો બરોબર.
સાહેબ, આટલી જગ્યા ઓછી ના પડે મારે?
બોલ. એટલે ચિયા પ્રશ્નની જગ્યા ઓછી પડે તારે?
સાહેબ, અમે આ જુઓ, કેટલા માર્કનો ટેસ્ટ છે?
અલ્યા બોગા, જગ્યા ઓછી નહીં તો તું લખીને ઊંધો પડી જવાનો, એટલે જગ્યા ઓછી પડે તારે.
પણ સાહેબ, અમે આ લખવું મારતો આમાં.
તું જવાબ લખે ને તોય જગ્યા ઉપરથી વધશે. બેસો ને મનુ, જગ્યા પૂછવા આવ્યા ના.
બોલા શું કીધું લે?
હું લે
એટલે જગ્યા ઓછી પડે મારે.
લે પાછળ આટલું બધું તો છે, લખી કાઢ.
પાછળ લખી દો ચાલે.
હો
એક તો પણ મન ના કે તો સાહેબ બોલું તો
એટલે પણ તું લે કીધું તારે
તારે જગ્યા ઓછી પડે છે લે. મન તો આવડતું નહીં એટલે જગ્યા વળી વધારે લખવું છું પેલા તું તાણ હું
એવું છે?
જીગા કેટલા લખ્યા લે?
આ એક લીટી હોત ને અલે કશું નહીં લખ્યું લે,
કેટલા લખ્યા?
ચલો આપણે દસ મિનિટ થઈ જાય. કેટલું લખ્યું લે?
બાકી છે બધું.
અલ્યા તમે આવું કરવા આવ્યા છો ને? તમને એકમ બેહી રાખવા આવ્યો છું હું ને આમ
ના ના સાહેબ, ટેસ્ટ લખવા આવ્યા છીએ.
તો પણ લખતા છે નહીં.
પસાર થઈ કીધું તો નહીં,
તાન
અલ્યા મૂર્ખા છો કુ તમે?
પણ તમે કયો તાણા મેં સ્ટાર્ટ કરીએ કે
અલ્યા દસ મિનિટ તો થઈ જાય, વીસ મિનિટ બચી છે, લખવાનું ચાલુ કરો.
પણ તાર તમે કયો પણ લખવાનું નતું.
લે આવા ને આવા ગોડા ગોડા શીખર ચારસો, ફટાફટ લખવાનું કરો, મને આલો પછી લખવાનું કર ટપુ. અને જો આજે જે નહીં આયા ની હોય તો કાલે વાત છે. એટલે ટેસ્ટ નું નામ પડે એટલે ડાયરેક્ટ ઘેર રહેવાનું. એટલે હું આવડે ને પણ પાંચસો પાંચસો વખત લખવા લે ને એટલે ઈવોને ખબર પડશે કે આજે ના જાય એનું પરિણામ હું આવ્યું. ના ના, અમાર માટે ઘેર હતા જી રે.
એ વનરાજ, આ માર્ગદર્શન એટલે હું?
એટલે લખી કર આ બધું. જો હું લખી રહ્યો તને લે હું લે બતાવું હું તાન મારો માર્ક્સ તારો માર્ક્સ વધારે ના જોઈએ.
હા તો અમે જાતે લખશું, એ તો અમે લાવશું વધારે.
જીગા, એ જીગા, અલે વેદો વાળો કે છે મને.
અલે લખી કાઢ કે હું જ જે આપણે લખ્યું છે.
અલે લખ, અલે બતાય કે મને ખાલી કે લે હું લખી કાઢું, મારો માર્ક્સ તો એટલે એક વખત એટલે જીગા હું તને મારા ગલતી કોક ખવડાયો.
એ સાહેબ આ વનરાજ પૂછે,
એ મૂર્ખા, અલ્યા તું ઘેર શું તૈયાર કરીને આવ્યો છે લે?
આ મને પૂછે તો કે શીખવાડજે.
આ જો જીગો જો કમ્પ્લીટ લખાઈને જેટલું આવડતું છે. અલ્યા અઠવાડિયે હવે બે દાડે શાળામાં આવે છે અને આ ટેસ્ટ આવે એટલે બધા પૂછવાનું કે ડાફરો મારીને.
આવડતું તો નહીં પણ સાહેબ ને વળી ખબર નહીં, મને આવડતું નહીં. આ ગોટાળા વાળ્યા છે અમે.
એટલે વનરાજ હું પૂછું તારી વાત ભાઈ હાલો શીખવાડ છે. એટલે વનરાજ હું કહું આ ચોથો પેલો રહ્યો ને જે પ્રશ્ન વિશ્વમાં સૌથી નાનો ખંડ એ ક્યાંક એનો જવાબ હું આવે?
ઓહો, નાનો નાનો ખંડ. હું કહું અલે હમણાં તો નહીં ક્યાંક પડે જ ના.
એટલે આ ચોથો રહ્યો એનો જવાબ હું આવે?
ઓહો ઓહો હું
એટલે આ ચોથો રહ્યો પેલો ખંડ વાળો એમાં હું આવે જવાબ?
સાહેબ, આપ મને પ્રશ્ન પૂછો છો.
અરે તમે શાંતિથી લખવા કરો, ટાઈમ થઈ ગયો. હા, લખી રહ્યા તો પેપર આપવા દેડો ફટાફટ. હેડો, હું જોઉં જેટલું આવડ્યું છે. લડો હવે લખ્યા વગર. જો લે જો, આ ટપ્પુ જેટલો હોશિયાર છે, જો લખીને આવી ગયો ટપ્પુ.
સાહેબ. હા
આ જમ કોરું રાખ્યું છે આળસ એટલે હું
એ તો સાહેબ મને આળસ આવતી હતી એટલે
હું
આળસ આવતી હતી એટલે.
આ આળસની શું વાત? આમાં કઈ આમાં કઈ લે, એ પકડ ઉપર સાઈડમાં એક. લડો ભાઈ, ટાઈમ થઈ ગયો ભાઈ, લાવડો ફટાફટ. આ આળસ એટલું લખીને આવ્યા છે.
અરે વનરાજ આ ક્યાંક લે ચોથો?
સાહેબ, પેલો હજી લગન પ્રશ્ન પૂછો મને.
અલે એ
વેદો કયા કયા?
સાહેબ સાહેબ સાહેબ,
લે જાક લે તું એ તું આથી લે.
એ તમે લે આજે તમે બોલાવો એટલે આવો. વનરાજ,
કશું તૈયાર કરીને આવતા જ નહીં સાહેબ.
આ વેદો કેટલા અને કયા કયા? લ્યો,
સબ ખાક લે.
લે ક્યાંક ના હમણાં એકી પાડીએ ભોય પાડીએ હમણાં.
આ વેદો કેટલા અને કયા કયા હું લખીશ બોલો. આપણા વેદો કેટલા છે અને કયા કયા બોલાડો.
સાહેબ, વેદો પોચ છે.
એટલે પોચ ચોથી આયા.
સાહેબ, પોચ વેદો છે.
હાલો બોલો, ચિયા ચિયા.
પહેલું અથર્વવેદ, બીજું સામવેદ, ત્રીજું યજુર્વેદ, ચોથું ઋગ્વેદ, પાંચમું આયુર્વેદ.
બરોબર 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 બરોબર. હું
આયુર્વેદ.
એટલે આ મૂર્ખા આયુર્વેદ ચોથી લાવે તું લે?
સાહેબ, વેદ છે ને.
એટલે આ મૂર્ખા વેદો ચાર જ છે, નહીં પોચ. અને એક ચોથી લાવે તું પછી? આ બધી સાઈડમાં જલે ફટાફટ. ગોટાળા ગોટાળા.
આઈ જા તું.
એટલે આવે જે લાવે લાવે ને. છોટું આ બધા વાળો આ પેટ ચિયાનું છે લે?
આ નોમની જગ્યાએ તમે તારીખ મારી છે અને આ તારીખની જગ્યાએ તમારું નોમ માર્યું છે. એટલે આ વારની જગ્યાએ લખ્યું છે.
સાહેબ જમણવાર.
જમણવાર આવે એટલે બરધ્યા શુક્રવાર થયો છે, જમણવાર શોધી લાવ્યો? અચ્છા, એક જ વેદ લખ્યો તમે.
સાહેબ એક જ આવડતો હતો.
એટલે હવે હજુ તો ઘેર રજાઓ વધારે પાડો એટલે આવડે બધું. અને આ માર્ગદર્શન એટલે એવું બોલાડો, આવું લખ્યું મને હસાતું નહીં. બોલો તમે સંભળાવજો.
સાહેબ માર્ગદર્શન એટલે આપણે રોડ ઉપર જતા હોય, મંદિર આવે ને ગાડીમાં દર્શન કરી લે, એને માર્ગદર્શન કહેવાય.
એટલે લે આ આ તમને આ બધું આવું આવું ભણાવ્યું છે શાળામાં? આ હું તમને આ ભણાવું છે ખબર નહીં પડતી? બરધ્યા માર્ગદર્શન એટલે એવું ના હોય લ્યા. માર્ગદર્શન એટલે એવું ખબર છે કે આપણે કોકને સલાહ આલવી.
ના.
હા, આવું ના આવું ચાર તો શીખ્યો. બેસો ને મનો લાવો જીગા તમારો. ઓહો એ જીગા,
હા.
આ શેમ ચેકામ ચેકા કર્યું તમે?
સાહેબ, હિન્દી પેન પટી જઈ હે સાહેબ, મોય નહીં.
એટલે તું શેમ ના પટી ગયો? એટલે મૂર્ખા, એટલે આમ તો તમે પોસ પોસ બોલ પેનો અંગાત રાખો છો. હું ગામમાંથી નીકળ્યો એટલે કેટલી બોલ પેનો લગાવી લીધી ગુજામાં?
એ તો સાહેબ ઘેર લઈ જતો હતો.
આવું ને આવું લે. આમ તમને એ ખબર છે કે તમે શેઈ સાલમાં છો હાલ, શેઈ વર્ષ ચાલે છે ખબર છે? એટલે વનરાજ, આજે આપણે તારીખ ઉતરી ગયા છે
તેર દસ બે હજાર ત્રેવીસ.
બરોબર ના? જીગા એવું લખી તારીખ જોવાય.
સાહેબ, મને તો બે હજાર એકલું ખાલી પચાસ લખ્યું.
બે હજાર પચાસ.
વાલ્યા વયા તું તું શેઈ સાલમાં જીવું ખબર છે? શેઈ વર્ષ ચાલે તાર્યું?
સાહેબ, ભૂલી ગયો તો આ ઉતાવળમાં.
ઉતાવળમાં ઉતાવળમાં તો આ દાંત વાળજો ને તો લે આમાં નપાસ થવા પછી. જો પેલામાં જ દાંત વાળે છે. વાંચ વાંચ વાંચીને સંભળાજે. આ પહેલો પ્રશ્ન જવાબ બે મને સંભળાય.
આ પહેલો સહયોગ એટલે શું?
હા બોલ.
એ રહ્યું
સહયોગ સહયોગ એટલે શું બોલાડો જવાબ?
હોટલ.
વનરાજ હોટલ આવે
ના ના સાહેબ, હોટલ ના આવે છે.
છે જ ના હોટલ લે બોલ
સાહેબ ઉભા રહો ને, હું કહી દઉં.
બોલે.
સાહેબ, તઈ ચાર દાડા થયા ને તાણા અમે જતા બજારમાં, આમ પેલી સહયોગ હોટલ હતી ને એમાં તમે જમવા બેઠા હતા, એટલા મને નોમ લખી દીધું હોટલ.
હા બરોબર. મૂર્ખા મૂર્ખા, અલ્યા અમની તો આ દાંત વાળજો ને પરથી મારું નામ બદનામ કરશો તમે. અલ્યા હું તમને નિહાળમાં આવું ભણાવું છું?
સાહેબ, જેવું આવડે.
અલ્યા શાંતિથી શાળામાં રેગ્યુલર આપવાનું રાખો ને, કે આ દાંત વાળે ને એવું ને એવું થ. હોટલ કઈ બેઠા છે રે. ચલો વેદો બરોબર.
જીગા, આ બધાના જવાબો તો ભલે એક એક ખોટા છે, પણ તમે તો બધામાં દાંત વાળ્યો છે.
હા,
આવ લખ્યું બાબુ, વિશ્વમાં નાનામાં નાનો ખંડ જીયો. આવ લખ્યું છે. આ જવાબ લખી દઈએ.
શ્રીખંડ.
શ્રીખંડ આવે લે, શ્રીખંડ આવે. આ શ્રીખંડ આવે.
પણ સાહેબ આવડી એવું લખ્યું, હારે બતાવતા નતા એટલે.
અલે અમને તો આ દાંત વાળશો ને ઉપરથી આ નપાસ થાવ તો ઉપરથી શાળાનું નામ બદનામ થશે. શું આવે વનરાજ? વિશ્વમાં સૌથી નાનામાં નાનો ખંડ જીવ આવો બોલાડો.
ઓસ્ટ્રેલિયા.
હા, પણ હું કીધું
એટલે તને કીધું હોય તો પેલા.
એ મને કીધું તું.
પણ તું
એ તારા માટે ભણવા આવે છે? તું શાળામાં આવતો તની આવડે લે. આ બજારમાં છે, આ હોટલનું આવી ગયું યાદ. એ હોટલમાં ખાવાનું ઓછું રાખો, ઘરનું ખો. ઓસ્ટ્રેલિયા આવવાનું જો હું કહી દઉં તો મને કે જે આ તમારા જે ખોટા પડ્યા ને પ્રશ્નો, એ તમારા બધાનું હો હો વખત લખવા પડશે. જો કીધું, કારણ કે બધાય તમે એક એક જણા તો દાંત વાળો જ છે. તેવું લે તને હરખો વારા યાદ નહીં લે, જમણવાર શોધી યાદ આવ્યો તને? હા, શું કહું છું, લે જીગા તમારું પેપર છોટું, આ જમણવાર લખ્યું છે વારમાં. એટલે આ શુક્રવારથી મૂર્ખા. એટલે વનરાજ, એટલે ટપ્પુ, જો કહી દઉં હવે તમને,
પેલા સાહેબ આ જે ખોટા પડે એટલે ગેલા બાનન.
આ જે તમારે ખોટા પડ્યા એ પ્રશ્ન અને જવાબ અંગાથી હો હો વખત લખી લાવજો.
અરે આ ઓહન તો હાલો તારીખ લખવા
ના ના સાહેબ, મારે તો જો કમ્પ્લીટ નહીં.
એને કમ્પ્લીટ છે. લડો હવે બધું તૈયાર થઈ જાય. કનું પેટ જા
ઉઠાય.
સાહેબ જઈએ તા
ના હોય તો બેન થોડી વાર તૈયાર કરો.
જવા દે સાહેબ, અમે ગયા તા ને.
હારું જો, પણ જો કાલ લખીને નહીં લાયા તો મરે બધા. ખોટું મંગાવ્યું જાડું જુઓ.
આમ કાલ પેપર નહીં?
કાલ પેપર નહીં, આ જે તમને લખવા આલ્યું છે એ ખાલી લખીને લેતા જો. નહીં લખ્યું હોય ને તો હોર પાડી દો બધાના.
આવો સાહેબ, જઈએ તા.
નીકળો ફટાફટ. એટલે ઘેર જઈને તૈયાર કરવાનું રાખો તો કોઈક આવડે.
જીગા, મા ભાના ના કહેતો હોય ને.
એટલે મારે તો ખોટું પડ્યું છે કે.